નમસ્કાર દોસ્તો, આજે થઈ છે તેર જુલાઈ અને રવિવારને આપણે અત્યારના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણીશું કે આજે હવે પછી રાજ્યના કયા વિસ્તારોની અંદર થશે રીતસરનું મેઘ તાંડવ. છેલ્લી ચોવીસ કલાકની અંદર રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે ને જેમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાત સહિત કચ્છના પણ કેટલાય ભાગોમાંથી દોસ્તો ધોધમાર તો અમુક વિસ્તારોમાં ભૂક્કા કાઢી નાખતા વરસાદના અત્યારે દ્રશ્યો સામે આવી રહ્યા છે. આમ રાજ્યની અંદર વરસાદનો દોસ્તો નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે ને જેમાં આજે તો ગઈકાલ કરતાં પણ વરસાદનું જોર વધશે ને જાણી લો આજે રાજ્યના કયા જિલ્લાઓની અંદર થઈ શકે છે રીતસરનું મેઘ તાંડવ. આ સાથે જ દોસ્તો આપણે જાણીશું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી બોતેર કલાકની અંદર રાજ્યના કયા જિલ્લાઓમાં મેઘ તાંડવ, તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહીની સાથે જ દોસ્તો આ વિડીયોને ખાસ આજે રજાનો દિવસ છે ત્યારે અંત સુધી જોઈ લેજો ઘરની બહાર નીકળતા પહેલાં, કારણ કે અમુક ભાગોની અંદર તો ગાજવીજ સાથે તો જાણીશું કેટલા કિલોમીટરની ઝડપના પવનો સાથેનો ખાબકી શકે છે તોફાની વરસાદ. આ તમામ અપડેટ જાણીએ પહેલાં તો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર દોસ્તો ગઈકાલથી જ વરસાદનો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ અને અરબ સાગરમાંથી આવનારા પવનોના ભેજના કારણે ગુજરાત રાજ્યની અંદર નવો વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે અને દોસ્તો ખેડૂતોને જે વરાપ ચાલી રહી હતી જેમાં મોટો ભંગ જોવા મળ્યો છે. બંગાળના ઉપસાગરનું ચક્રવાતી પરિભ્રમણ અત્યારે તમે જોઈ શકો છો. રાજસ્થાનના ઝાંસી, ઉત્તર પ્રદેશ લાગુના વિસ્તારો ઉપર આ સિસ્ટમનું કેન્દ્ર જોવા મળી રહ્યું છે અને આ સિસ્ટમના પૂંછડિયા વાદળાઓ ગુજરાતના વાતાવરણમાં ગઈકાલથી જ દોસ્તો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, આ સાથે જ મહેસાણા, તો બીજી તરફ દોસ્તો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો જેમાં છેલ્લી ચોવીસ કલાકની અંદર ગીર સોમનાથના ઉનામાંથી બે ઇંચ સુધીનો વરસાદ, તો ભાવનગરના સિહોર પાલીતાણાના કેટલાક ગ્રામ્ય પંથકોમાં ત્રણથી ચાર ઇંચ સુધીના ભારે વરસાદ પડ્યાના સમાચાર. અમરેલીના બાબરા, આ સાથે જ ગારિયાધાર, જેસર, અમુક અંત રાજકોટના શાપર વેરાવળથી લઈ સુરેન્દ્રનગરના ધાંગધ્રાના પંથકોની અંદર દોસ્તો મેઘરાજા ભૂક્કા કાઢી નાખ્યા છે. રાજકોટની વાત કરીએ તો આ સાથે જ મધ્ય ગુજરાતના અમદાવાદ, ખેડા લાગુના વિસ્તારોની અંદર, આમ દોસ્તો કચ્છના પૂર્વ માંડવીથી લઈ રાપરથી લઈ ઉત્તર ગુજરાતના સાબરકાંઠાના વિસ્તારોની અંદર છેલ્લી ચોવીસ કલાકની અંદર દોસ્તો ઘણા જ વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યાના સમાચાર. અને હવે પછી જાણી લો કે આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર દોસ્તો ગુજરાત હવામાન વિભાગે વરસાદની આગાહી આપી છે.
અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી તમે દોસ્તો જોઈ શકો છો, આજે છે તેર જુલાઈ અને આજની આગાહીને લઈ ગુજરાતના તમામ જિલ્લાઓને નકશો જે રજૂ કરવામાં આવ્યો છે, જેમાં આજે ઉત્તર ગુજરાત, એ લાગુના ઉત્તર પૂર્વ, મધ્ય ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં વરસાદનું જોર ગઈકાલ કરતાં પણ વધે તેવી આગાહી કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને તમે જોઈ શકો છો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, મહેસાણાથી માંડી પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના સરહદી ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર દોસ્તો આજે ભારે વરસાદની સંભાવના બની રહેશે. તો સૌરાષ્ટ્ર અને કચ્છના પણ ઘણા જ છૂટાછવાયા વિસ્તારોની અંદર દોસ્તો હવામાન વિભાગ તરફથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો તમે જોઈ શકો છો તેર, ચૌદ અને પંદર તારીખ આમ ત્રણ દિવસ સુધી રાજ્યની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં વરસાદની ભારે સંભાવનાઓ રહેશે. વરસાદના રાઉન્ડની અંદર દોસ્તો વધુ સંભાવના ઉત્તર પૂર્વ, મધ્ય પૂર્વ અને ઉત્તર ગુજરાત લાગુના જિલ્લામાં રહેશે ને તમે જોઈ શકો છો અઢાર જુલાઈ સુધીની જે આગાહી જાહેર કરી છે, જેમાં હવામાન વિભાગે આવનારા સાત દિવસ સુધી વરસાદની સંભાવના વ્યક્ત કરી દીધી છે. આ માત્ર વરસાદ જ નહીં, પરંતુ તમે જોઈ શકો છો અમુક દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપના પવનો સાથે તો અમુક વિસ્તારોમાં તો વીજળીના કડાકા અને ભડાકા સાથેનો જોવા મળી શકે છે વરસાદ. અને હવે પછી દોસ્તો તમે જાણી લો કે ગુજરાત હવામાન વિભાગે આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદની વોર્નિંગ આપી દીધી છે. બહાર ફરવા જવાનું નક્કી કરતા હોય તો જાણી લેજો દોસ્તો, અંબાજી, પાલનપુર, સાબરકાંઠા, બનાસકાંઠા, આ સાથે ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલી આટલા જિલ્લાઓમાં આજે ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણી ગુજરાત હવામાન વિભાગે આપી છે. તો સૌરાષ્ટ્ર સહિતના અન્ય વિસ્તારોથી લઈ ઉત્તરીય પૂર્વના અરવલ્લી અને મહીસાગર આ બે જિલ્લાની અંદર તો આજે અતિ ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટની આગાહી ગુજરાત હવામાન વિભાગે આપી દીધી છે. અને ત્યારે હવે પછી દોસ્તો અમે તમને મોડલના આધારે જણાવીએ કે આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર પડી શકે છે ભારે તો અતિ ભારે વરસાદ. સક્રિય વરસાદી સિસ્ટમો ઉપર ફરી એકવાર તમે નજર કરી શકો છો તો બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમ મિત્રો ડાયરેક્ટલી ગુજરાત ઉપર આવવાની નથી, પરંતુ એ સિસ્ટમના પૂંછડિયા વાદળાઓ અને ગુજરાત ઉપર રહેલા ભેજના કારણે વરસાદની તીવ્રતામાં રહેશે વધારો.
રાજસ્થાનના ભાગો પરથી આ સિસ્ટમ દોસ્તો ડાયરેક્ટ પાકિસ્તાનના ભાગો તરફ જતી રહેશે, પરંતુ તમે આજે નજર કરી શકો છો આ જ સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યના ઉત્તરીય પૂર્વ અને ઉત્તર ગુજરાતના રાજસ્થાન મધ્યપ્રદેશના સરહદી વિસ્તારોમાં પડી શકે છે જળબંબાકાર જેવો ભારે વરસાદ. અને જેને લઈને અમે તમને જણાવીએ તો ઉત્તર ગુજરાત અને ઉત્તરી પૂર્વ ગુજરાતના જિલ્લાઓ, જેમાં ખાસ કરીને બનાસકાંઠાના પાલનપુર આજુબાજુના વિસ્તારો, આ સાથે જ ખેડબ્રહ્મા, ઈડર, સાબરકાંઠા, ડુંગરપુર લાગુના રાજસ્થાનના પંથકો હોય તો મહેસાણા લાગુના હિંમતનગર, વડનગરથી લઈ માણસા, પ્રાંતિજ, મોડાસા, અરવલ્લી, આ સાથે જ માલપુર, લુણાવાડા લાગુના વિસ્તારોથી બાયડ, આ સાથે જ અહીં અરવલ્લી લાગુના મહેસાણા આજુબાજુના પંથકોથી માંડી મધ્ય ગુજરાતના દોસ્તો ચાંપાનેર, બોડેલી, વડોદરા, આણંદ, ગોધરા, દાહોદ આ વિસ્તારોની અંદર દોસ્તો છૂટા છવાયા વિસ્તારોમાં હળવાથી માંડી મધ્યમ તો અમુક સીમિત વિસ્તારોમાં ચાર ઇંચ સુધીના વરસાદો પણ પડી શકે છે. આમ રાજ્યની અંદર દોસ્તો વરસાદની ગતિવિધિ ખાસ કરીને આ જિલ્લાઓમાં વધુ જોવા મળી શકે છે ને જેમાં મધ્ય ગુજરાતના પૂર્વ લાગુના જે વિસ્તારો છે, જેમાં છોટાઉદેપુર, દાહોદ, આ સાથે જ અરવલ્લી, મહીસાગરના તમામ પંથકોથી ગોધરા માંડી ડાકોર, બાલાસિનોર, ખેડા, કપડવંજ તો અન્ય મધ્ય ગુજરાતના અમદાવાદ અને ગાંધીનગરના વાતાવરણમાં પણ આજે પલટો આવી શકે છે. આમ દોસ્તો ઉત્તર ગુજરાત લાગુના મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તરી પૂર્વ ગુજરાતના જિલ્લામાં આજે વરસાદનું જોખમ વધારે જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની વાત કરીએ તો તમે જોઈ શકો છો આજે ફરી સૌરાષ્ટ્રની અંદર અમરેલી અને ભાવનગરના ઘણા ભાગોની અંદર ભૂકા કાઢી નાખે તેવો વરસાદ પડી શકે છે. જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને દોસ્તો રાજુલા, ખાંભા, અમરેલી લાગુના વિસ્તારોથી લઈ મહુવાના, પાલીતાણા આજુબાજુના ગ્રામ્ય પંથકોથી જેસર, ગારિયાધારના ફરી તેજ શેત્રુંજય આજુબાજુના વિસ્તારો છે, તળાજા, આ સાથે જ અન્ય વિસ્તારોની વાત કરીએ તો દોસ્તો ચિત્તલ, બાબરા, લાઠી, ઢસા, દામનગર, અમરેલી પંથકોમાં તો અન્ય રાજકોટના પણ ગોંડલ, જસદણથી માંડી બોટાદ અને એ વિસ્તારોથી સુરેન્દ્રનગર સુધીના જે વિસ્તારો છે, નળ સરોવર, વિરમગામ, બોટાદના તે પંથકોની અંદર આજે છૂટો છવાયો હળવો મધ્યમ તો અમુક સીમિત વિસ્તારોમાં ગાજવીજ થાય ત્યાં ભારે વરસાદ પડી શકે છે. આમ દોસ્તો આજે સૌરાષ્ટ્રની અંદર ઉત્તર, મધ્ય અને પૂર્વ સૌરાષ્ટ્રના ઘણા જિલ્લાઓની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. તો આ સાથે જ દક્ષિણી ગુજરાતની વાત કરીએ તો દક્ષિણી ગુજરાતના પણ એમાં પણ સુરત, આ સાથે જ ભરૂચ લાગુના કોસંબાના પંથકો હોય, વાંકલ, નર્મદા, ડેડિયાપાડા, આ સાથે જ અન્ય ભરૂચ, સિનોર, વડોદરા સુધીના પંથકોથી માંડી વલસાડ, તાપી, વ્યારાથી લઈ જોઈ શકો છો નવસારીના વાંસદા, ડાંગ સુધીના પંથકોની અંદર આજે છૂટાછવાયા વિસ્તારોમાં દક્ષિણ ગુજરાતમાં હળવાથી માંડી મધ્યમ પ્રકારનો વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. પરંતુ દોસ્તો, ખાસ આપને ફરી એકવાર જણાવી દઈએ, ગુજરાત રાજ્યની અંદર આજે વરસાદનું વધુ પડતું જોખમ ઉત્તરીય પૂર્વ ગુજરાતના જે સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર સુધીના પંથકો છે તે પંથકોની અંદર જોવા મળી રહ્યું છે ને જેમાં રાજસ્થાન, મધ્યપ્રદેશના સરહદી ગ્રામ્ય પંથકોની અંદર રેતસરનું મેઘતાંડવ થાય તે પ્રમાણેની અત્યારે સંભાવના જોવા મળી રહી. અને વધુમાં દોસ્તો, હવે પછી અમે તમને ગુજરાત હવામાન વિભાગના આગામી દિવસોને લઈને જે એલર્ટવાળા નકશાઓ રજૂ કરવામાં આવ્યા છે તે પણ બતાવીએ. તો તમે જોઈ શકો છો ચૌદ જુલાઈના દિવસે હવામાન વિભાગે દોસ્તો સાબરકાંઠા અને અરવલ્લી આ બે જિલ્લામાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો બાકીના સાબરકાંઠાથી માંડી બનાસકાંઠા, પાટણ, મહેસાણા, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને દક્ષિણી ગુજરાતના નવસારી, વલસાડ લાગુના પંથકોની અંદર ભારે વરસાદના યલો એલર્ટ રહેશે. આમ ઉત્તર ગુજરાતના પંદર જુલાઈના દિવસે પણ તમે જોઈ શકો સમગ્ર ઉત્તર ગુજરાત અને ઉત્તર પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની વોર્નિંગ હવામાન વિભાગે દોસ્તો આવનારી બોતેર કલાક માટે આપી દીધી છે. અને માત્ર ગુજરાત હવામાન વિભાગ જ નહીં પરંતુ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ આજે તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો સૌરાષ્ટ્ર અને કચ્છ માટે ભારે વરસાદની યલો એલર્ટની વોર્નિંગ અત્યારે આઈએમડીએ પણ જાહેર કરી દીધી છે. અને હવે પછી દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આજની નવી આગાહી જાણી લઈએ. તો અંબાલાલ પટેલે દોસ્તો આગામી બોતેર કલાક ગુજરાત માટે ભારે વરસાદ ખાબકવાની આગાહી કરી છે. તેમણે બાર તારીખથી એટલે કે ગઈકાલથી અઢાર તારીખ સુધીની આગાહી જાહેર કરી, જેમાં ખાસ કરીને તેમણે આગાહી આપતા જણાવ્યું કે પંચમહાલ, મહીસાગર, સાબરકાંઠા, કચ્છ અને બનાસકાંઠાના જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના રહેશે. ઉત્તર ગુજરાત, દક્ષિણી સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની આગાહી. તો આમ તેમણે દોસ્તો સોળ જુલાઈ સુધી રાજ્યની અંદર બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમના કારણે વરસાદની શક્યતા ઉત્તર અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં નોંધાય. તો વધુમાં તેમણે છવ્વીસથી ત્રીસ જુલાઈની વચ્ચે પણ વરસાદી સિસ્ટમ આવે અને ગુજરાત રાજ્યની અંદર તેમણે અઢાર તારીખ પછી વરાપનો માહોલ ઊભો થાય તે પ્રમાણેની આગાહી વ્યક્ત કરી છે. તો બીજી તરફ દોસ્તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે અને પરેશ ગોસ્વામીએ અલગ આગાહી આપી છે. તેમનું કહેવું છે કે રાજ્યની અંદર હવે પછી સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર વરાપનો માહોલ જોવા મળી શકે છે.
તો અન્ય ઉત્તરી ગુજરાતના જે રાજસ્થાન અને મધ્યપ્રદેશ લાગુના સરહદી જિલ્લાઓની અંદર ભારે વરસાદી ઝાપટાની આગાહી કરી છે. આમ પરેશ ગોસ્વામીએ અલગ જ પ્રકારની આગાહી કરી છે. પરંતુ દોસ્તો, રાજ્યની અંદર તમે અહીં દ્રશ્યોમાં જોઈ શકો છો, ગઈકાલથી જ વરસાદની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ ચૂકી છે. તમે અહીં ભાવનગરના ખાસ ગારિયાધાર લાગુના ગ્રામ્ય પંથકના ખેતરોના દ્રશ્યો જોઈ શકો છો. ખેતરોમાંથી પાણી કાઢી નાખ્યાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો બીજી તરફ દોસ્તો, અમરેલીના બાબરા લાગુના વિસ્તારો હોય, અમરેલીના સાવરકુંડલાના સેલાણા ગામના તમે દ્રશ્યો જોઈ શકો છો. દોસ્તો, નાના નદીઓમાં પૂર આવી ગયા હોય તે પ્રમાણે ખેતરોમાંથી પાળા તોડી નાખે તેવો, ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ જોવા મળ્યો છે. ગીર સોમનાથ, કોડીનાર લાગુના કેટલાક પંથકો, તાલાળાના પંથકો હોય, આ સાથે જ દોસ્તો સુરેન્દ્રનગર, ધાંગધ્રાથી માંડી બોટાદ, મોરબીથી લઈ અને તમે અમરેલીના બાબરાના સાંજ પછીના દ્રશ્યો જોઈ શકો છો. ભૂક્કા કાઢે ત્રણથી ચાર ઇંચ સુધીના.